કચ્છ અને ગુજરાતની રસપ્રદ ઘટનાઓ અને સમાચાર જાણવા અમારી ચેનલને લાઈક અને સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલતા નહીં.
બીજી જગ્યાએ દિવાળી પછી નવું વર્ષ ઉજવવામાં આવે છે, જ્યારે કચ્છમાં નવું વર્ષ અષાઢી બીજના દિવસે ઉજવાય છે. શું તમને ખબર છે કચ્છમાં આવું કેમ કરવામાં આવે છે? તો જાણીએ એ વિશે. અષાઢી બીજ કચ્છીઓ માટે મહત્વનો દિવસ છે. અષાઢી બીજના દિવસે કચ્છી નવા વર્ષનો પ્રારંભ થયો છે. કચ્છને એકતાના સૂત્રથી બાંધનારો દિવસ એટલે અષાઢી બીજ. અંદાજે 800 વર્ષ પૂર્વે રાજાશાહીના શાસન દરમિયાન રાજાને લીલોતરી ગમતી અને તે વખતે અષાઢ મહિનામાં હરિયાળી થઈ જતા રાજાએ ત્યારથી આ દિન કચ્છી નવું વર્ષ ઉજવવાનો નિર્ધાર વ્યક્ત કર્યો હતો. દરિયાના સાગર ખેડુ હોય કે ખેડૂતો, નવી ચીજ વસ્તુ કે કાર્યો પણ આજના દિવસથી જ પ્રારંભ કરવામાં આવે છે. વાસ્તુ તેમજ સંયોગની દ્રષ્ટિએ આ દિન શુભ હોય કચ્છવાસીઓ માટે મહત્વનો દિન બની રહે છે.
અષાઢી બીજ એ એવું એક છે કે જ્યારે કચ્છમાં ત્યારે 3-3, 4 વર્ષ સુધી વરસાદ નહોતો પડતો અને દુષ્કાળ જેવી પરિસ્થિતિ રહેતી હતી. અને આ દિવસોમાં જ્યારે પણ અષાઢ માસમાં વરસાદનું ત્યારે વરસાદ પડ્યો ત્યારે એ અષાઢી બીજ હતી અને ત્યારથી એમ કહેવામાં આવે છે કે અષાઢી બીજ એ પાંજી બીજ, પાંજી એટલે અષાઢી બીજને નવું વર્ષ ગણવામાં આવ્યું. રાજાશાહી વખતમાં પણ ચંદ્રની પૂજા કરી લોકોને શુભેચ્છા આપવામાં આવતી અને અષાઢી બીજના દિવસે લોકો એકાબીજીને શુભેચ્છા આપતા અને ઘરે જે કચ્છમાં તો ઠીક છે પણ દેશ વિદેશમાં પણ રહેતા એ લોકો પણ રાપસી કરી અને કચ્છના લોકો એકાબીજાને વધાઈ આપતા. અષાઢી બીજનું મહત્વ એટલે છે કે જ્યારે કચ્છમાં દુષ્કાળ હતો અને જ્યારે આ વરસાદનું શરૂઆત થઈ ત્યારે અષાઢી બીજ હતી અને અષાઢી બીજનો મહિમા ત્યારથી વધી રહ્યો છે અને આજે પણ આ પ્રણાલિકા ચાલુ રહી છે.
અષાઢી બીજના દિવસે હિન્દુ મુસ્લિમ સૌ કોઈ એકબીજાના મીઠું મોઢું કરાવી નવા વર્ષની શુભકામના આપે છે. જિલ્લા મથક ભુજ સહિત કચ્છ જિલ્લામાં તેમજ જ્યાં જ્યાં કચ્છી વસે છે તે મુંબઈ સહિત વિશ્વમાં પણ નવા વર્ષની ભારે ઉત્સાહભેર ઉજવણી કરવામાં આવે છે. કચ્છની પ્રજા માટે આજનો દિવસ ઐતિહાસિક પર્વ અને ગૌરવપૂર્ણ દિવસ છે. કચ્છ એ ગુજરાત રાજ્ય અને દેશનો સૌથી મોટો જિલ્લો છે, તો અહીં રણ, દરિયાઈ અને જમીનના વ્યાપ સાથે બે મોટા બંદરો, સેંકડો ઉદ્યોગો, વ્હાઇટ રણ, રાજાશાહી વિરાસતો આવેલી હોય જિલ્લો અનેક રીતે મહત્વ ધરાવે છે. કચ્છ નવા વર્ષની કચ્છી ભાષામાં શુભકામનાઓ આપીએ તો મિઠો અસાંજો કચ્છ, મિઠા અસાંજા માડુ, હલબા કચ્છ તે કચ્છી નયે વરસ જી મિણી કે લખ લખ વધાયું, પાંજો કચ્છડો બારે માસ.
સૌપ્રથમ તો આપના માધ્યમ દ્વારા કચ્છનું નવું વર્ષ એટલે અષાઢી બીજ, અષાઢી બીજ નિમિત્તે સર્વે કચ્છીઓને, દેશ અને વિદેશમાં રહેતા સર્વે કચ્છીઓને શુભેચ્છા અને ખાસ કરીને કચ્છના મહારાણી પ્રીતિદેવી હાલ મુંબઈ પધાર્યા છે, એમના દ્વારા પણ કચ્છના લોકોને શુભેચ્છા પાઠવવામાં આવી છે. રાજ પરિવાર હંમેશા કચ્છના લોકો સાથે છે અને રહેશે અને હંમેશા કચ્છના લોકો માટે સુખ દુઃખમાં ભાગીદાર રહેશે. આજ રોજ કચ્છના મહારાણી પ્રીતિદેવી, હું કુંવર ઇન્દ્રજીતસિંહ જાડેજા, દેવપર ઠાકોર કુર્તાસિંહજી જાડેજા અને તેરા ઠાકોર મહીધરસિંહ જાડેજા દ્વારા આપ સર્વને નવા વર્ષની શુભેચ્છા. પાંજે અષાઢી બીજ, પાંજી બીજ આંકે મળે કે કચ્છ અષાઢી બીજ જી મળે કે જજી જજી વધાઈ. જય માતાજી.